નમસ્કાર મિત્રો, આજની બોધકથા પ્રામાણિકતાની અંતિમ કસોટી. આદર્શપુર નામના એક નાના ગામમાં વિઠ્ઠલભાઈ નામના એક શિક્ષક રહેતા હતા. તેઓ આખી જિંદગી પ્રામાણિકતા અને મૂલ્યો સાથે જીવ્યા હતા. ગામના લોકો તેમને ગુરુજી કહીને માન આપતા. વિઠ્ઠલભાઈ માનતા કે શિક્ષણ એ માત્ર પુસ્તકોનું જ્ઞાન નથી, પણ ચારિત્ર ઘડતરનું સાધન છે. તેમના નિવૃત્ત થવાને હવે માત્ર 6 મહિના બાકી હતા. તેમનું આખું જીવન સાદગીમાં વીત્યું હતું. પોતાની પુત્રીના લગ્ન નજીક હતા અને ઘરની આર્થિક સ્થિતિ થોડી નબળી હતી. એવામાં એક દિવસ શહેરના એક ખૂબ જ મોટા ઉદ્યોગપતિનો પુત્ર તે જ શાળામાં ધોરણ 10માં ભણતો હતો. તે છોકરો ભણવામાં નબળો હતો, પણ તેના પિતા પાસે અઢળક સંપત્તિ હતી. વાર્ષિક પરીક્ષા નજીક હતી અને ઉદ્યોગપતિને ડર હતો કે તેનો પુત્ર નાપાસ થશે તો સમાજમાં તેની આબરૂ જશે. એક સાંજે તે ઉદ્યોગપતિ વિઠ્ઠલભાઈના ઘરે આવ્યા. તેમણે ટેબલ પર એક મોટો થેલો મૂક્યો, જેમાં લાખો રૂપિયા હતા. ઉદ્યોગપતિએ કહ્યું, "ગુરુજી, આ તમારા માટે એક નાનકડી ભેટ છે. બસ પરીક્ષામાં મારા પુત્રને થોડી મદદ કરજો અને તેને સારા માર્ક્સ અપાવી દેજો. તમારી દીકરીના લગ્ન પણ નજીક છે. આ પૈસા તમને ખૂબ કામ લાગશે." વિઠ્ઠલભાઈ એક ક્ષણ માટે સ્તબ્ધ થઈ ગયા. તેમની નજર સામે એક તરફ પોતાની ગરીબી અને દીકરીનું ભવિષ્ય હતું અને બીજી તરફ તેમની આખી જિંદગીની કમાણી જેવી પ્રામાણિકતા હતી. તેમણે શાંતિથી જવાબ આપ્યો, "શેઠ, તમે જે થેલો લાવ્યા છો તેમાં કદાચ લાખો રૂપિયા હશે, પણ એમાં મારા વિદ્યાર્થીનું ભવિષ્ય અને એક શિક્ષકની ગરિમા વેચાઈ રહી છે. જો હું આજે આ લાંચ લઈશ તો કાલે વર્ગખંડમાં ઊભા રહીને મારા વિદ્યાર્થીઓને પ્રામાણિકતાનો પાઠ કેવી રીતે ભણાવીશ? તમે આ પૈસા લઈ જાઓ. તમારા પુત્રને મહેનત કરવા કહો. હું તેને વધારાનો સમય ફાળવીને ભણાવવા તૈયાર છું, પણ અનૈતિક રીતે પાસ નહીં કરું." ઉદ્યોગપતિ ગુસ્સે થઈને ત્યાંથી ચાલ્યા ગયા અને ધમકી પણ આપી કે તમારે આનો અંજામ ભોગવવો પડશે.
પરીક્ષા લેવાઈ ગઈ અને વિઠ્ઠલભાઈએ કોઈ પણ દબાણ વગર નિષ્પક્ષ રીતે પેપર તપાસ્યા. પેલો છોકરો નાપાસ થયો. થોડા દિવસો પછી જ્યારે નિવૃત્તિનો કાર્યક્રમ યોજાયો, ત્યારે આખું ગામ ઉમટી પડ્યું હતું. તે ઉદ્યોગપતિ પણ ત્યાં આવ્યા હતા. દરેકને લાગ્યું કે તે કાંઈક હોબાળો કરશે, પણ તે ઉદ્યોગપતિ સ્ટેજ પર ગયા અને વિઠ્ઠલભાઈના પગે પડી ગયા. તેમણે માઇક પર કહ્યું, "હું અહીં મારા પુત્રના નપાસ થવાનો બદલો લેવા નથી આવ્યો, પણ એક સાચા શિક્ષકને વંદન કરવા આવ્યો છું. મેં જે દિવસે તેમને લાંચ આપવાની કોશિશ કરી, તે દિવસે રાત્રે મારા પુત્રએ મને પૂછ્યું હતું કે પપ્પા, શું બધું જ પૈસાથી ખરીદી શકાય? ત્યારે મને સમજાયું કે જો ગુરુજીએ પૈસા લઈ લીધા હોત તો મારો પુત્ર ક્યારેય મહેનતની કિંમત ન સમજત. આજે તે ભલે નપાસ થયો, પણ તેણે સત્ય અને પ્રમાણિકતાનો પાઠ શીખી લીધો છે." તે ઉદ્યોગપતિએ ગામમાં વિઠ્ઠલભાઈના નામે એક મોટી લાઇબ્રેરી બનાવવા માટે દાન આપ્યું અને તેમની પુત્રીના લગ્નમાં એક પિતાની જેમ મદદ કરવાની ઈચ્છા વ્યક્ત કરી. મિત્રો, પ્રામાણિકતાની કસોટી હંમેશા મુશ્કેલ સમયમાં જ થાય છે. ટૂંકા રસ્તે મળેલી સફળતા કરતાં મહેનત અને સિદ્ધાંતો સાથે મળેલી હાર પણ વધુ સન્માનજનક હોય છે. સાચો શિક્ષક એ જ છે જે ક્યારેય પોતાના આદર્શો સાથે સમાધાન કરતો નથી. મિત્રો, આપને મારી આ વાર્તા ગમી હોય તો મારી આ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી હું આપને આવીને આવી પ્રેરક અને બોધ કથાઓ પીરસતો રહું. આપનો ખૂબ ખૂબ આભાર.